નમસ્કાર ખેડૂત મિત્રો, હું પટેલ શિવમ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગયા અઠવાડિયે મઘાના મોઘા પાણી, મઘા નક્ષત્રની અંદર જે વરસાદ થાય એનો ઉપયોગ કેવી રીતે કરવો એના વિશે ચર્ચા કરી હતી. હવે શનિવારે અમાસ છે, તો અમાસના દિવસે ત્રેવીસ તારીખ આઠમો મહિનો અને બે હજાર પચીસની સાલ, ત્રેવીસ આઠ બે હજાર પચીસને અમાસ છે. તો અમાસના દિવસે હાથથી દર્ભ ઉપાડી અને ખેતીની અંદર કેવી રીતે ઉપયોગ કરવો અને આખા દરસ વર્ષ દરમિયાન દર્ભનો શું શું ઉપયોગ થઈ શકે એના વિશે આજે ચર્ચા કરીશું. જ્યારે પણ ખેતરમાં આપણે પાણી આપતા હોઈએ ત્યારે દર્ભનો પૂળો બનાવી પાણીમાં મૂકવાથી જે પાણી આપ્યું છે એ પાણીની કાર્ય કરવાની ક્ષમતા ત્રીસ ટકા સુધી વધી જાય છે અને જે પણ રોગ જીવાત આપણા ખેતરની અંદર હોય છે એના ગર્ભ ધારણ કરવાની ક્ષમતા હોય છે એ ઘટી જાય છે. જે પણ ખેડૂત મિત્રો મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રો જે બાગાયતી ખેતી કરતા હોય છે, ફળ ઝાડની ખેતી કરતા હોય છે, એ ખેડૂત મિત્રો જો થડ ઉપર દર્ભને બાંધવામાં આવે તો જીવાતના ગર્ભધારણ કરવાની ક્ષમતા ઘટી જાય છે. એટલે રોગ જીવાતના જે પ્રશ્ન છે એની અંદર આપણને મહત્તમ લાભ થતો હોય છે. બાળકોની પથારીમાં જો દર્ભ રાખવામાં આવે તો બાળકોની યાદશક્તિ ખૂબ જ વધે છે. જ્યારે મંદ બુદ્ધિના જે બાળકો હોય એને પણ જો દર્ભ રાખવામાં આવે તો સારામાં સારો ફાયદો થતો હોય છે. અને ગર્ભવતી મહિલાઓ જો ઓશિકા નીચે અથવા પેટ ઉપર દર્ભ રાખે તો એમને પીડા રહિત નોર્મલ ડિલિવરી થાય છે. અને આપણે ઘર, ઓફિસ, મંદિર, શોપ કે કોઈ બી જે આપણે ધંધાકીય કાર્ય હોય કે ઘર હોય એની અંદર જો દર્ભ રાખવામાં આવે તો એનાથી પોઝિટિવ એનર્જી મળતી હોય છે. તો દરેક ખેડૂતો મિત્રો, આપણે જ્યારે દરેક ખેતરની અંદર લગભગ શેડા પાડે ક્યાંક ને ક્યાંક દર્ભ હોય છે, તો એ દર્ભને અમાસના દિવસે આપણે આપણા ઘરે લાવી અને આખા વર્ષ દરમિયાન એનો સારામાં સારો ઉપયોગ થાય એવી મારી આશા. અને દરેક ખેડૂત મિત્રો પૂરા વર્ષ દરમિયાન આ દર્ભનો ઉપયોગ કરી અને સારામાં સારું પરિણામ મળે એવી આશા. જય જય ગરવી ગુજરાત.